મારું ઊંઘ જબ્બર આવે છે.
અરે ધમાજી, અરે ધમાજી, અરે આપણે પેલા હગાન હમાસા લેવા જવાનું છે.
હા બોલો ભાઈ. માર તો મેળ નહીં પડે,
અરે આપણે ભેગાના હગા છે, આપણે જવું પડે.
માર તો મારી ટેવ ખબર છે કે તમને ભાઈ.
અરે પણ એ ટેવ સુધારવી પડે.
ના ભાઈ, જો હું તો અત્યારે આઠ વાગે ઊંઘું કે તો સવારે દસ વાગી જાય ને અગિયાર વાગી જાય.
હા, અરે પણ એવું ના હોય તો આપણે ભેગાના હગો છે, હગો હગો હોય તો આપણે હમાસા લેવા તો જવું પડે કે?
ના ભાઈ, મારે તો મેળ ના પડે.
અરે હું ના પડે, જવું પડે યાર.
ભાઈ તું જતો હોય તો જા કે ભાઈ.
અરે યાર એમ ના ચાલે યાર, જવું પડે, આવવું પડે તમારે. હગો હગો આપણે બેવાનો છે, આવું તો પડે કે સમાચાર લેવામાં તમારે.
બેવાનો મને તો બહુ ઊંઘ આવે છે.
હારું હેડો તાન, તો હું જતા એ તો હગો કોક કે તો તમને ઠપકો આલે હગો તો.
એ તો જે હે મને કે હે કે હાર ગાન
હારું હેડો તાન. હા,
હારું ઊંઘ જબ્બર આવે છે. આ તો ઊંઘવાય ના દે.
અલે આ પૂરા
હા,
આટલું બધું શું કા પીવું છે લે? હે
તેરે નામ કા કુત્તા પાલુ.
મેરે નામ કા?
તું અહીં એવું કરવા છે તારે?
હું તો ખાલી ફરવા નીકળ્યો છું. આ તને જોઈ ગયો પડેલો એટલો આવી ગયો હું.
હું હું છું
હા, ખાલી હું તો આવ્યો
ખાલી એવું કરવું પડે,
ખાલી. તું શેમ ઓમ પડ્યો છે? એક પટ્ટો ને હશે ને એક હાથ ઓમ ને બધું શેમ ઓમ છે?
મારી મરજી.
શેમ મારી મરજી એટલે
ચાલ ને કરવા દે. ઉપર
મેં કરે એટલે
ઉપર હોય
મેં કરે એટલે
તો તેરે નામ કા કુત્તા પાલુ કરવા દે.
હું તેરે નામ કા કુત્તા પાલ? મારા નામનું કૂતરું શું પાડે તું જઈને તારે
એક થાપ મેળ્યો ને હમણાં કોઈ બોલી બત્રી બત્રી કાઢી જાય તારી.
કાઢજે.
જાણ
હું બીજા આમ ફોન મનુ
હું ગયેલો જતો પેલો તું આવ્યો માર પાન, હું આવ્યો તાર પાન.
બીજા હું તો ખાલી વાત કરવા આવ્યો છું, ગમની વાત કરવા આવ્યો છું.
હું ગમની વાત, હું ગમની વાતો પડતો નહીં.
ચમ નહીં પડતો? હો ભરતો ખરો પણ, હો ભરતો ખરો પણ
હા, ગોમન ગાતે આપણે કોઈ લેવા દેવા નહીં. જાય ગોમ વાળાને કરી જાય.
હું ગોમ વાળા કહેજે, હું તને વાત કરવા આવ્યો છું. એ ભુરિયા, હું નહીં હો ભરવી અત્યારે અડધી રાતથી હું ગોમની વાત લઈને આવ્યો છું.
અરે નહીં હો પડી
હો ભર
ગોમની વાત, મારે ગોમની વાત પડવું જ નહીં.
ના. અરે હો ભર તો ખરો, તારી જ વાત છે,
હા બોલ,
તારી જ વાત છે. હો બ્રેક આમ તો
હા બોલ.
ચાર દિન પહેલા લગ્નમાં જતા છો?
હા હા, પેલા વિષ્ણુજી નહીં ગયા તો.
જ્યાં તા? હા, જ્યાં તા કા તે કોક તમે ખાઈ બન તો આવી ગયા, પણ પૈસા પૈસા લખાયા નહીં.
હા, અબે તેરે નામ કા કુત્તા પાલુ. હું તો એકસો ને એક રૂપિયો લખાયો.
એકસો ને એક રૂપિયા લખાયા છે.
હા,
કારણ ગામમાં લોકો તો એ વાતો કરશે કે આ પૂરો તો ખાઈને આવી ગયો છે પણ પૈસા જ નહીં લખાયા.
શું કે થાવ
હા, પેલા શું નામ પેલો ને પેલા જાડા જાડા છે પેલા ધમો ભાઈ,
કેમ ધમો
હા ધમો ભાઈ એ કહેતા, એ જ કહેતા મને રસ્તા મળ્યા ગા એ કહેતા
એને હું ખબર એકસો ને એક રૂપિયા લખાય છે, પોત કોથળીના પૈસા લખાય છે મેં તો અર્થન.
વચકો થઈ એટલે
હા, એક કોથળી વીસ રૂપિયાની આવે ને, એકસો ને એક રૂપિયો લખાય છે એની.
એટલે દારૂ ના પૈસા લખાઈને આવીશ તું તે.
હમ
અરે આજ જ્ઞાન લખાવાના તું દારૂ ના પોટલીના પૈસા થોડા લખાવાના તાઈ.
આજે સો રૂપિયા લખાય થઈ ગયા ને, એક કોથળીના વીસ રૂપિયા, એક રૂપિયા ચોલ્લો.
હા ચોલ્લો એમ એકસો ને એક લખાયા, તું એ પોચ કોથળીના હો લખાયા, એક રૂપિયાનો લખાય
હમ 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 એ ચોલ્લો.
ચોલ એટલું.
હમ તું ને કરવાથી જ ઊંઘવા દે.
અરે હું ને કર હો ભર તો ખરું. બીજું એ કહેતા તારી બુરાઈ કરીશ ગમમાં તો કે પૂરો ભાઈ તો દારૂ પીને રોજ રાતે દારૂ પીને હુઈ રહેશે, ઘેર રહ્યો કરે છે ને આવું બધું કહેતા.
શું કે એનો બાદ આવ્યું હતો. હા, એનો બાદ આવ્યું હતો. હા,
પણ તો તમને કે છે
એ મને શું કે
મને કહેતો એટલે મેં તમને કીધું.
અરે ગામમાં ઇજ્જત કેટલી છે એને ખબર છે?
હા
અને ગામમાંથી કંકુતરી વગર હું સોય જતો નહીં.
આ દારૂ કેટલો બધો હોડાય
હું ભાઈ ને કરવો
મને દોયરો તૈયાર હોય ખબર નહીં. ખબર કે ખબર કે બને બે હવાન તો ઠેકોણો નહીં, હું પી પી નાઈ જતા હલે.
બોલ કે
હે
હું તારા ઘેર પીને આવ્યો છું, હું મારા ઘેર પી ગયો અને આ ચોકમાં છે બેઠો.
ઘર આ તો રોડ ચાલ્યા, હું ઘર આ ઘર કહેવાય.
અરે આ ચોક છે દેખાત નહીં, આ ખાટલો મારો છે, ઘેરથી લઈને આવ્યો
ઓ આ આ જો કા ઓલો ને આ પાતળા તૂટી ગયો છે.
છું. ચાલે તો મારે
તમને ઘેરથી કાઢી જ મેલ્યા હતા, આવે જો ખાટલો શું આલ્યો છે.
તું વચ્ચે નહીં કરતો.
હું ને કર હું વાત કરવા આવ્યો છું સ્પેશિયલ.
હા તો બોલ ફટાફટ.
કીધું ના પેલા ધમા ભાઈ પૂરા કરીશ તમારે તો ઓય પડે પડે શું કરો છો એ જઈને કયો કો કે અને કે ગામમાં હું તમારી વાતો ફાવ ફેલાવું.
આ તો હું હાલ જ જઉં છું.
અરે છોકરા પણ આ જો જો
અરે હું જઉં છું તમને.
આ હેડ વાન તો પોચ નહીં નતારે શું જશે.
અરે તું સોર, તું ન કરો. પેલો ધમલો એના દોત પાડી ગાલો અત્યારે, એના ઘેર જવું અત્યારે.
એ દારૂડિયા,
હમ
ઓકે,
अब तेरे एक નામ કા કુત્તા પાલું સીધું બેન
તું સીધો બે લે. આટલો બધો કા પીવો છો તમે?
મારું
એડવાના હોશ નહીં.
નહીં પીતા તો એ ગામમાં લોકો ઇજ્જત કાઢી છે મારી.
કોની ઇજ્જત કાઢે સારી?
પેલા ધમોજી નહીં, ધમોજી એ હું પેલા વિષ્ણુજીની ખાવા જતો ચાદર પેલું
ઓહો, હા હા,
એને એક ખાઈને આવ્યો ને એકસો એક રૂપિયા ચોલ્લો લખાઈને આવ્યો.
એકસો ને એક રૂપિયા ચોલ્લો લખાય એમ કે?
હા, તો આ ગામમાં કહે છે કે ચોલ્લો એના લખાય, પેલા મને કાઢી મેલ્યો એવું.
એવું છે
અને કાઢી થોડો મેલે છે અત્યારે.
તને કાઢી મૂક્યો?
હું એને કહ્યું એ ઘેર છે.
આઈને ઘેર જાય.
હા, તો હું જઈને આવું
હુક્કા આટલું પીતા હે તો.
અરે ટાઈમ પાસે નહીં થતો ને હું કરું તો ઊંઘે આવે છે ને. મારે પેલો ટાઈમ પાસ થયો હજી આવે ના. એટલે આ આવે જ છે પેલો.
છું. પેલે નામ કા કુત્તા પાલું
એટલે હું થયું લે, હું થયું ભાઈ?
તું ગમો ગમો મારી ઇજ્જત ચમ કાઢીશ ભાઈ?
એટલે હું એસો કાઢી છે.
પેલો ડાબરી મુઢો માર પાણ આવ્યો તું,
શિયો ડાબડી મોટો.
પેલો મન્યો
તું બેજે હોય, તું આ ગોથડીઓ ખાતો ખાતો બે.
તો પેલા વિષ્ણુજી હું ખાવા ગયો તો તે શું કીધું તું?
હું કીધું તું?
એ કહેતો તો ખાવા ગયો તો તોલ્લો ના લખાયો કોઈ ના, ને તો તને પેલા કા મારીને કાઢી મેલ્યો.
એવું કીધું?
હા, મને મારીને કાઢી મેલ્યો તું.
તું બે બે. યાર પેલા ટાઈમ પાસ મસ્ત કામ કરી છે ભાઈ. પાણી પી હો.
લાવો પોણીએ લાવો અને બે પોટલીએ લેતા આવો.
હારો બોલાવો બે.
તારે તો બધા દોત પાડી ગયો. હે ફટાફટ
લો ભાઈ પાણી પીઓ. અને અને આમ આ ટાઈમ પાસ ના કરવાનો તો કોનો જવાબ આપી દો તું પાછો. બોલો ભાઈ.
ગોમમાંથી હેડો તારી.
સમ
એ જેટલા માણસો ડેરિયા કરી હતા ને બધા બોલાવો તો માફી માંગવાની તમારે. મારી મારી ગોમમાં ઇજ્જત નહીં.
એવું કીધું પેલા? હારો અને એક રૂપિયાની એ કોઈ એક રૂપિયો ગમમાં જાય કે એક રૂપિયો આલે ના, અને પાછા ઇજ્જતની વાત કરે છે.
હેડો તારે બધા ભેગા કરો. પેલા ટેને પેલા કોણ કોણ આવે, ચંદુ ને બધા બોલાવો તારે ડેરિયા ગાડી. પેલા ડાબરી મુઢાને બોલાવો.
હમ બોલો હેડ. આવું કીધું તમે?
હોવે.
હું
મેં તમારું બગાડ્યું.
તમે તો મારું નહીં બગાડ્યું, પણ તમે આજે મને હું માથ્યા તમારા મારો હું એટલું મારી પર તો તમને ખબર છે. આ પેલી મારી સાયકલ ખબર છે તમારે? તમે ગમો પડી જતા, આ પેલો ધેરિયાવાળું ગુજરા એમાં તો ગોથો ખાતા, અને એ વખત હું લઈને આવતો, તમને ખબર છે? આપણી સાયકલ તો એમનો જ મટી ગઈ છે.
અરે હું કીધું હોત ને ગોમમાં તો હું મનો તો તમે તો મારી ઇજ્જત સાફ કાઢી કાઢી ગોમમાં.
એટલે ભાઈ પણ હું એવું કહું,
કાલસેરી મને કંકુતરી કોઈ ના આલે ગોમમાં.
આમાં આ ભાઈને હું કહું, હું
તમે એવું કીધું ને ચોલ્લો એને લખાય કોઈ નહીં લખાય, એકસો ને એક રૂપિયો લખાય તો ચોપડો બતાવું મેં. એ વિષ્ણુજીની ચોપડો લઈ આવો તારે.
તમને એવું કીધું?
હા,
હવ આ મને તો જોર કીધું છે.
ભાઈ બેહો. એ
ના બોલો, શું કરવાનું ફટાફટ?
ભાઈ શેટા
અબે તેરે નામ કા કુત્તા પાલું. હું તારે પૈસા પીવું છું?
લે ભાઈ, તું મારા પૈસાનો નથી પીતો, પણ થોડો હરખો બેહ કર, મને બેહવા દે, આપણે વાત કરીએ શાંતિથી.
તારો બા પીવડાવે છે મને, તારો બા પીવડાવે છે મને. હું મારા પૈસા પીને આવ્યો છું.
તું હરખો બેસજે. આ મારું હારું ખાટ્યું જબર ગંધાય છે. આ દારૂ છોડી દો કે ભાઈ.
તારા પૈસા પીવું છું, હું મારા પૈસા પીવું.
હારું ભાઈ, તમે તમારા પૈસાનો પીવો છો. મારી હાવારો કોઈ બીજું બોલતો જ નહીં. મારે તો ટાઇમપાસ કરવાનું છે ને, આ સબ જથ્થું પકી જશે બધું. શું કરું?
રહો પાછો, ચલો બે વાર નહીં, ચલો ગોમ વસી.
શું જવાનું છે?
અત્યારે જ ન્યાય કરવાનો છે આપણે આ વાતનું.
હે નો
તમે મારી ઇજ્જત કાઢી ગોમ વસી.
તું ભાઈ શેઠો રહેજે, શેઠો રહે. તારા લીધે મને સર મળ્યું છે.
ચલો મોડું તો હું કરું? લડો, ઊભા થો બરાબર. અત્યારે ડાબરી મોટા નહીં ઉઠાવવાનું તારે.
બંધો આય, બંધો આય, ગોબરા માર માર.
આયો આયો માર.
પાછળ પાછળ પાછળ.
પાછળ પાછળની બાજુ છે.
હવે પાછળની બાજુ જલ્દી મને માર નાખ્યો, જલ્દી આય.
લે લે, આલે આલે, એકલું પાડી લે.
લે ગટા, એ આવું કરો છો?
ગેમ રમે છે.
બંધ કરો હેડો, ઊંઘવા નહીં, સવારે સ્કૂલમાં જવાનું છે ને. એ ઊભા થો હેડો, હેડો, ઊંઘવા નહીં જવાનું તમારે. કેટલા વાગ્યા? ના મોઢા હું કા ગાલી છે?
કશું ગાલી નહીં,
હે, મસાલો ખાય છે?
કશું ખાતું નહીં, ગેમ રમ દે છે.
ગેમ રમે છે, કોઈ ખાતું નહીં.
આ તે બંધ કરો હેડો, ઊંઘી જો હેડો, ઊંઘી જો હેડો.
હારું હારું, બંધ કરી દઈએ.
આ વાત તમારે મને નક્કી કરી આલી પડે તારી
હા હા,
ગળાની સોગન, નકર મજા હે નહીં.
લો બેહો, હું આવો.
સો
બેહો,
તો ગપાઈ તેને ના બધા હતા. આ વાત તો નક્કી કરી જ પડે ને, ગળાની સોગન મજા નહીં આવે. એ કેટલા રે ભાઈ?
આવો આવો. લે ભાઈ, મારો ટાઈમ થઈ ગયો છે.
તો એમ થાય છે
એક વાગી ગયો ને પોણીનો ટાઈમ થઈ ગયો છે.
એનું ફોન
ખેતરમાં પોણી છે મારે.
પેલી વાત નક્કી કર્યા વગર થોડું પોણી વાળા તમારે
એ તો બધું ખોટું હતું.
હેનું ખોટું?
મારા છે ને આ બધું છે ને, અમે ગેમ રમી છે.
હેની ગેમ?
એ છે ને બધું ખોટું હતું. આ ગેમ રમી છે અમે તમારા અંગાથી.
હેની ગેમ?
મારે ટેવ છે તો ખબર છે કે તમને?
કઈ તે
ઊંઘવાની
કે હું શું કરું હું?
તમને સમજાવું હું, ખબરો વાત કહું, શાંતિથી વાપરજો.
બોલો. હા બોલો.
અલે પપ્પા, આમ તાણ હું રાતે પાણી નહીં વારું, હું એકલો એકલો વારી વારીને થાકી ગયો પાણી.
હા તમ
પેલા ધમાજી ને કે હું એકલો થોડો પાણી વારું.
હાડતાન હું તમાજીને કહેતા હું.
હા.
હવે તમાજી હવે આવો.
હા, શું થયું ભાઈ?
તમારે પોણી વાળવા જવાનું રાતના ત્રણ વાગે લાઈટ આવે.
સમ
પેલા ગોમ વાળા જ ખડકાડી છે કે અમે તો પોણી વાળા નહીં ગયા રાતે. પેલા ધમાજીને કહો કે તો તમે હવારે જ લાઈટ આલો.
એટલે ભાઈ બોપા તમને તો ખબર છે કે મારી ટેવ તો તમને ખબર છે કે
હા હો હા, તમારી ટેવ તો ખબર છે, તમે હવારે જ પોણી વાળો પણ.
અત્યારે અત્યારે આઠ વાગે ઉઠું કે હું તો સવારે દહે વાગી જાઓ ને નવે વાગે.
હા
આમાં તમને ખબર તો છે હું ઊંઘું એટલે પછી પૂરું થઈ જવા.
પણ ના હવે ગોમ વાળા તો પોણી વાળા નહીં આવે એટલે આજે તમારે જ જવું પડે.
ભાઈ મારથી તો નહીં બને
ત્રણ વાગે લાઇટ આવે, આજ તો જતા આવજો, નક પછી બોરનું પાણી નહીં મળે.
ભાઈ, મારથી ના બને. અલે આ ભાઈ આવું,
હા આવું ત્રણ વાગે લાઇટ આવે એટલે પાણી વાળો જતા આવજો, નક બોરનું પાણી નહીં મળે પછી.
અલે આ શું કરું, આ તો કઈ છૂટા થઈ ગયા. અલે ભાઈ કોઈ થાય નહીં.
ના નહીં થાય.
અલે આ શું કરવું મારે, મારી ટેવે એવી છે ને શું કરું? આમ પાણી તો વારવું પડે, નકર પાણી નહીં મળે મને. કરું છું છે એમ હારું પાણી વારવાનું છે ને શું કરું? જે ટીવી નહીં ને મોબાઈલમાં રિચાર્જ નહીં તો ટાઈમ પાસ કેમ કરવો?
અલે એ ધમાભાઈ, કોઈ શું કરો છો લે?
બોલો મનાજી.
કોઈ શું કરો છો અડધી રાતે?
આ ટાઈમ પાસ કરીએ છીએ.
ટાઈમ પાસ કરવા નવરા આરા ઘેર જઈને ઊંઘી જો કે અડધી રાતે? કોઈ અડધી રાતે બે રહ્યા કોઈક મેલ હે ને
નહીં ઊંઘાય એવું તો, ઊંઘાય એવું નથી.
સમ ઊંઘ આવ્યું નહીં.
રાત્રે ત્રણ વાગે લાઈટ આવે છે અને પોણી વારવા જવાનું છે તાણ
ત્રણ વાગે ફેંકું આમ રહેવા દો કે હોજ આઠ વાગે ખાટલામાં પડો તો સવારે ઉઠો છો ને.
એટલા માટે તો જાગું છું ભાઈ. અમે ઘેર જઈને ઊંઘું કે તો પાછું સવાર પડી જાય.
હા સવાર પડી જાય ઘેર જઈને આરામ તો કરો, પછી લાઈટ નો ટાઈમ થાય પછી નીકળો.
હમ ના, આરામ ઘેર જઈને ઊંઘ્યો તો ખરો.
હા
આઠ વાગે તો ઊંઘ્યો, આમ સંડાઈ દસ વાગે ઓખ ખુલી ગઈ, પાછી યાદ આવી ગયું તો પોણી વાળવા જવાનું છે.
હા
એટલે પાછું જાગીને હવે ફરવા માંડ્યો, ઓટા મારવાનો. ટાઈમ પાસ જો તો ટાઈમ પાસ કરીએ તો તમે આવો એવું વાતો કરીએ આપણે.
ના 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 આપણે ટાઈમ પાસ નહીં કરતા હોય. હું અડધી રાતથી જો ટાઈમ પાસ વાળા આવી ગયા.
હા તાન જો હું કરું સમ કોઈ ટાઈમ પાસ કરું હું.
ઉભો રહો ઉભો રહો ભાઈ, ટાઈમ પાસ જ જો તમારે.
તમ શું થયું? હા ટાઈમ પાસ
એક માણસ છે મારે
કોણ?
પૂરો.
ભૂરો એવું કરે.
ટાઇમપાસ, તમારે ટાઇમપાસ જ જોવો છે ને.
અને સહી રીતે લાવે તમે એમાં તો.
એને લાવવાની જવાબદારી આ બંકાની.
સારું તને લેતો આવો.
આ બંકાન દિમાગમાં એ આઈડિયા પર હશે ને, ટૂસી ટૂસી ગમે જ્યાં લેતા આવો.
સારું તને લેતો આવો.
લઈને
હું ટાઇમપાસ છું, મને ટાઈમ પાસ કીધું છે.
અલા ભાઈ, હું એ નથી કીધું.
મારી ગમમાં ઇજ્જત રહી ગળાની સોગન આજે તમે નક્કી કરી આલો.
એટલે ભાઈ, હું એ નથી કીધું,
હું ટાઈમ પાસ કીધું.
પેલા મનાભાઈ જ કીધું તું.
મારી ડાબરી હું ટાઈમ ટાઈમ ઉઠાવી ચલો દીધી. આ જો એના બાપાનો ચોક હોય કે હું હોય એનું જોઉં એનું ઘર નહીં હોય એનું જોઉં. હા,
મને ભૂલ થઈ ગઈ છે,
એ ડાબરી મોટા
હું ચાલે?
મને ટાઈમ પાસ કેમ કીધું તું?
હું થયું તારી અડધી રાતે?
મને ટાઈમ પાસ કેમ કીધું?
હું શું કીધું?
મને ટાઈમ પાસ કેમ કીધું?
કહી દીધું બધું.
હું તો કીધું મને
એ
અરે ભાઈ ઊભો.
હમ ઓન હમ હમ જઈએ જો.
અલા ભૂલ થઈ ગઈ ભાઈ.
તો તારો બા મોણો પડે છે ને એને ઉઠાડીને કે એમ કે ટાઈમ પાસ કરવા જાય.
એ બાવા મુજતો નહીં ઝઘડો તમારે ભલે દવા ભાઈ તમારે બેવાનો હોય, આ બંકાન બસમાં લાવતા જ નહીં, મજા નહીં આવે, મજા નહીં આવે.
એટલે હું ટાઈમ પાસ છું, ટાઈમ પાસ છું,
અલા ભાઈ, તમારે સમાધાન કરજો કે મારું પોણી છે, પેલું પોણી છૂટું જાય છે.
હું ટાઈમ પાસ છું.
ટાઈમ પાસ જ શીખતું કોણ છે
એ એક થાપ મિલે ને તારા મનને,
તું? તાર જાતને સમજે શું? તું વાઘ બાગ કશું નહીં, તું બકરું જ છે.
થાપ મિલે ને ડાબરી મુઢા, તારા બોત બધા પડી જશે મારે પગોત થાય મારે. હા,
મન થાપ મારે.
તું હજુ મને હું રખતો નહીં.
આ શાનું પૂરું કરશે? મારે તો પોણી વારવાનું છે ને ફરા ત્રણ થઈ ગયા, ત્રણ ના તો શું કરું?
ટાઈમ પાસ સવારે મળતો ના દિવસે જ હોય પીધેલા, નકર તઈ વખત ઊંચું કરીને ટકી જાય.
અલા ભાઈ, બંધ કરો કે ભાઈ, માફી માગતો હંગાતે.
ના, તમારે નક્કી કરી આલું જ પડે મને.
હમ જઈ દેજો.
ભાઈ, માફી માગ કે,
તમે મને ટાઈમ પાસ એમ કીધું,
માફી માગ કે ભાઈ, માફી માગ.
આ બંકો છે ને માફી તો કદી નહીં માગે. તમારથી જે થાય ને તૂટી તોડ લેજો. આ બંકો કદી માફી નહીં માગે, સમજ્યો?
એટલે આ આયો આમ કરે છે ને આયા મનતો નહીં, હું શું કરું?
હું માફી નહીં માગતો. તારો બાએ માફી માગે પેલો
લે
એ હજી સમજાઈ દઉં
મોણા મૂકે છે ને
તમાજી વાયુ કરો તમે ખેતરમાં
તને માપમાં.
અલ્યા અલ્યા પોણી વારવા જવું જ છે, પણ આ બે જવા નહીં દેતા.
પાણી ખુલ્લું મૂકીને આવી ગયા છે. આખા ખેતરમાં પાણી ફરી વળીને શું કરો છો?
શું કરું હું? આ બે પોણી વાળા જવા જ નહીં દેતા ને મને.
તો લોકોને પાણી પીવાના એને તમે ખેતરમાં પાણી ખુલ્લું મેલી દીધું.
પણ શું કરું? આ બે આ જુઓ તો ખરા.
હું આવું કરું? આ કોણ છે વળી? લે
તારો બા એટલે
દારૂ રહ્યો. તમે પણ ખેતરમાં પાણી ખુલ્લું મૂકીને કેમ આવી ગયા?
અલે અલ્યા જવું જ છે, પણ આ બે જુઓ તો ખરા તમે.
કાલથી તમારે મોટરનું પાણી નહીં મળે.
અરે આ તમારા લીધે તો મને પોણી નથી મળતું.
કાલથી તમારે મોટરનું પાણી નહીં મળે.
એ હાથ કેના પર ઉપર તારા મન નામ કીધું તું
શું કરું? મને પોણી નહીં હાલતો, જતું રે. હું શું કરું આમ હું?
માફી માગ, માફી માગ, નકર તારા બોત બધા પડી જાય મારે ભોય પડ્યા એમાં બધા તો.
એક એક વખત કીધું ને, આ બંકો માફી નહીં માગે, જે થાય ને કરી લેવા,
તું ને તારો બાએ માફી માગ, માફી ટાઈમ નકર મને નક્કી કરી આલો
માફી નહીં
એટલે ભાઈ તો હું તો સાંજનો ઘેરથી માફી માગું છું, પણ ભાઈ તું માફી માગી દે કે પૂરું થાય.
ત્યારે
ના ના, માફી નહીં માગે. આ બંકો માફી નહીં માગે એટલે નહીં જ માગે.
માફી માગ ગોમસ નક્કી કરી આલો મને. ચલો ડેરીએ
એટલે ભાઈ માફી માગી દે કે શું કરું, મારે તો પોણી મને રહ્યો ને આ બે સણ પૂરું કરી
માફી જ નહીં માગે.
માફી માગો, નકર નક્કી કરી આલો મને.
કરવાનું. એટલે તું જજે લે, હવે હું આમ કાંઈ થયો છું, તું જજે નકો મનો માથાકૂટ કર્યો કર તારા લીધે તું ટાઈમ પાસ બનાવીને લઈને આવ્યો તો કોને?
એ
મારે તો પોણી મને રહ્યો.
તે ટાઈમ પાસ જ છે લે, ગામમાં નવરું બે રહેશે.
એ ટાઈમ ટાઈમ પાસ ટાઈમ પાસ ટાઈમ પાસ લાગુ છે ને.
ટાઈમ પાસ જ છે, કોણ છે તું? તે ટાઈમ પાસ જ છે કે?
એક થાપ મેલે ને આમ તારી બકરી બહુ પડી ગયા ભૂત.
એ મારા પર હાથ ઉપાડેસ તું નવરા?
નહીં
અને ભાઈ રવા દે કે ભાઈ રવા દે, તું રવા દે
તારા મનને સમજુ શું તું હવે ફેંકી દઉં શું કરું?
સમજાવ દા ભાઈ માણસ મને
ભાઈ, રવા દે કમો, ભૂલ થઈ ગઈ,
અહીં પહેલા જ માફી માગી લીધી હોત તો.
ભૂલ થઈ ગઈ ભાઈ, શું કર્યું હું? હારો આમ તમે ઘેર જઈને ઊંઘી જાઓ.
અને બીજે કઈ ટાઈમ પાસ કીધું ને તો દોત પડી જાય.
હારો ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ,
જીતી જિલ્લામાં કોઈ મળતો ના હું ને કુંસો કઈ બચી જાય.
નગર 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 ટાઈમ પાસ.
ભૂલ થઈ ગઈ ભાઈ. હારું ભાઈ તમે ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. હારું તારું
સારું.
શું કરવું? પેલાના ડોહાઓ કહેતા હતા કે સંબંધમાં ટાઈમ પાસ ના કરવો, પણ હું માન્યો નહીં. શું કરું, શું કરવાનો? ટાઈમ પાસમાં તો મોઘું પડી ગયું મારતું.